Banaskantha જિલ્લાના દાંતીવાડામાં ઉનાળાની શરૂઆતમાં પાણીની તંગી ખેડૂતોને વર્તાઈ રહી છે. જીવાદોરી સમાન ડેમનું પણ તળિયું દેખાઈ રહ્યું છે, ત્યારે કેનાલોમાં પણ હવે પાણી ન જોડાતા કેનાલો ખાલી ખમ થઈ ગઈ છે. ત્યારે ખેડૂતોને વાવેતર કઈ રીતે કરવું અને પશુ નિભાવ કઈ રીતે કરવો તેનો પણ પ્રશ્ન ઊભો થયો છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવાની સરકારની વાતો માત્ર કાગળ ઉપર જ સ્થગિત રહી છે. Banaskantha જિલ્લો કે જે હંમેશાથી પાણી વિના ટળવળતો જિલ્લો રહ્યો છે. આ વિસ્તારમાં વરસાદ નહિવત પડે છે, પરંતુ જો ઉપરવાસમાં વરસાદ પડે તો જિલ્લાના 3 ડેમોમાં પાણીની આવક થાય છે. જો કે ચાલુ વર્ષે આ ડેમમાં ઉપરવાસથી પાણીની આવક નથી થઈ અને જેથી જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં તળિયા ઝાટકની સ્થિતિ જોવા મળે છે. એક તરફ ડેમ ખાલી છે તો બીજી તરફ કેનાલો પણ ખાલી હોવાથી ખેડૂતો પાણી વગર મુશ્કેલીમાં મુકાયા છે. હવે તેમને વાવેતર કઈ રીતે કરવું તે પણ એક મોટો પ્રશ્ન છે.
દાંતીવાડા તાલુકામાં નાની બાખરના આજુબાજુના ઘણા બધા ગામડો આવેલા છે અને ત્યાં આગળ પાણીની ઘણી બધી સમસ્યાઓ છે અને લોકો પાણી માટે તો તરફડી રહ્યા છે અને લોકોને હાલમાં ઢોરો અને ખેતી કઈ રીતે કરવી એને તેમને ખ્યાલ જ નથી. અને સરકારે ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે અને નર્મદા ડેમને દાંતીવાડા ડેમમાં પાણી નાખવાની પાઇપલાઇન પણ મૂકેલી છે, છતાં પણ કોઈ દિવસ આજ દિવસ સુધી જોયું નથી કે 10થી 15 મિનિમમ કલાક સુધી પાણી ચાલી રહ્યું છે.
ઉનાળાની પાણીની અછત છે ખૂબ, કેનાલમાં પાણી નથી. હવે અમારે શું કરવાનું ખેડૂતોને? પાણી બોરમાં બિલકુલ નથી. હવે અમારે શું કરવાનું? પીવાનું ફોફા છે પાણીના.
પાણી વિના વાવેતર શક્ય છે?
નથી, વાવેતર કર્યું જ નથી આ વખતે. પાણી નથી એટલે વાવેતર બી નહીં કર્યું. હવે પાણી આવે તો કોઈક વાવેતર કરીએ, ને કે એમને ખેડૂત ભૂખ્યા મરે.
ડેમ તો હાલ ખાલી છે. ડેમમાં નર્મદાનું પાણી ઠાલવવાની વાતો વચ્ચે લોખંડની પાઇપલાઇન પણ ધૂળ ખાઈ રહી છે. નર્મદાના પાણી પાઇપલાઇન મારફતે ડેમમાં છોડવાની વાતો છે, પણ પાઇપલાઇન નાખવાની કામગીરી હજુ સુધી શરૂ નથી થઈ. ત્યારે નર્મદાનું પાણી કઈ રીતે ડેમમાં ઠાલવવામાં આવશે તેનો જવાબ તો તંત્ર જ આપી શકે.
પાણી છે નહીં, આ બધા ખેતરો પડ્યા, બધા કોરા, શેનાથી પાવાના અમારે? કે હવે તળમાં પાણી છે નહીં, અને પથ્થર લાગે 200 ફૂટે, 1000 ફૂટ હેડો તો પથ્થર છે. પાણી કેવી રીતે કરવાનું? સરકાર આ કરે તો સારું છે, નકર મરવાના. આરું છે, બીજું શું કરવાનું?
પાણી ઓછું છે. અમે પાણી કે ડેમ ખાલી કરી દે, પાણી ચોથી આવે? હા, તળમાં પથ્થર લાગે છે. સરકારી અમારી યુનિવર્સિટી બધી સંપાદન થઈ ગઈ છે દાંતીવાડામાં. કોઈ છોકરાને અમને નોકરી લીધા નથી કે કોઈ વળતર પણ આપી નહીં.
હવે દાંતીવાડા ડેમ ઇન્ચાર્જ અધિકારી પણ કહી રહ્યા છે કે પાણી વગર ડેમની પરિસ્થિતિ દયનીય બની ગઈ છે. દાંતીવાડા ડેમમાં હાલમાં 100%માંથી માત્ર 11.86% જેટલું જ પાણી છે, જે સિંચાઈ માટે નહીં પરંતુ પીવા માટે અનામત છે. જેથી ખેડૂતોને સિંચાઈ માટે કેનાલ મારફતે જ પાણી છોડાતું હોવાથી તે પાણી બંધ કરવામાં આવ્યું છે.
દાંતીવાડા જળાશય યોજનાની લેવલ 557.40 ફૂટમાં છે અને ટકાવારીમાં જોઈએ તો 11.86% સ્ટોરેજ અમારા ડેમમાં છે અને પીવાનો પૂરતો જથ્થો અત્યારે મોજૂદ છે.
ખેડૂતોને જે સિંચાઈ માટેનું પાણી હતું તે ક્યારથી બંધ કરાયું છે?
સિંચાઈ માટે 5મી માર્ચથી મેઇન કેનાલમાં પાણી બંધ કરેલ છે. અત્યારે પીવાનું પાણી છે.
સરકારની ભૂગર્ભ જળ સ્ત્રોત ઊંચા લાવવાની વાતો વચ્ચે ખેડૂતોના ખેતરોમાં બોરવેલ પણ ફેલ થઈ રહ્યા છે. સરકાર તો પાણીના તળ ઊંચા લાવવાના દાવા કરે છે, પરંતુ ખેડૂતોને એક બોર ફેલ જતા રૂપિયા 5 લાખ સુધીનું નુકસાન આવી રહ્યું છે. અધૂરુમાં પૂરું પાણી વગર વાવેતર ન થઈ શકવાથી પણ નુકસાન વેઠવું જ પડે છે.
Banaskantha જિલ્લાના દાંતીવાડા વિસ્તારના આ જે બોર છે અત્યારે ફેલ થઈ ચૂક્યો છે. ખેડૂતે ક્યાંક પાણીના નીચે ઉતરેલો પાણી માટે બોર જે રીતે કર્યું હતું તેનો ખર્ચ કર્યો હતો તે સમગ્ર માથે પડ્યો છે. 5 લાખ જેટલો ખર્ચ કર્યો હતો, પાણીમાં ખર્ચ ગયો છે, બોર ફેલ થઈ રહ્યા છે. ક્યાંક ભૂગર્ભ જળના જે સ્ત્રોત છે તે ક્યાંક ઊંચા નીચે જતા રહેલા છે. ઊંચા જવાની વાતો સરકાર કરી રહી છે, જોકે જીએસટીના રિયાલિટી ચેકના અંદર ક્યાંક મુશ્કેલી સ્પષ્ટ દેખાઈ રહી છે.
સરકારની મોટી ગુલબાંગો વચ્ચે જમીની અને સાચી હકીકત કંઈક અલગ જ છે. ત્યારે સવાલ અહીં એ પણ થાય છે કે શું ખરેખર સરકાર ખેડૂતો સુધી પાણી પહોંચાડવા માગે છે કે નહીં? ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.